નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 27/7/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજથી મિત્રો 3 દિવસ ફરી એક વખત નાનો પરંતુ ભારે વરસાદનો રાઉન્ડ મિત્રો શરૂ થઈ રહ્યો છે અને જેની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. મિત્રો, આપણે આગળ સ્ટેપમાં પણ જોવાના છે. તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે, આ સિસ્ટમ મિત્રો ખૂબ જ જોરદાર બની છે અને તે ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે કચ્છ હોય કે સૌરાષ્ટ્ર, તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાનો છે. 3 દિવસ ભારે આગાહી છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ગઈકાલના વરસાદના આંકડા. જો કે કાલ ખૂબ જ ઓછો વરસાદ પડ્યો, ખાસ કરીને આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, હાલની પોઝિશન છે. ભારતીય હવામાન વિભાગની આગામી 4 દિવસની આગાહી, જેમાં 3 દિવસ રેડ એલર્ટ અને ગુજરાત હવામાન વિભાગની આગાહી તેમજ મિત્રો ક્યારે ક્યારે છે રેડ એલર્ટ, તો અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી આપેલી છે. અમુક જે દિવસો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદને લઈને પણ સંભાવના છે. તો આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ગઈકાલે જોવા જઈએ તો કંઈક નહીવત જેવો વરસાદ પડ્યો. તાપીના ઉંચલની અંદર ખાસ કરીને સવારમાં માત્ર 2 કલાકની અંદર જ 2.25 ઇંચ વરસાદ પડી જતા પછી કાંઈ નથી. આ સિવાય તાપીની અંદર, ડાંગ જિલ્લાના સુબીની અંદર પણ 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આમ જોવા જઈએ તો અહીંયા મિત્રો જોઈ શકીએ છીએ 4 તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 20 તાલુકા એવા છે જેમાં માત્ર અડધો ઇંચ વરસાદ પડ્યો છે. આમાં જોવા જઈએ તો અમરેલી છે, આણંદ છે, તેમજ મિત્રો દાહોદ, વલસાડ, એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મિત્રો ખાસ કરીને આ વરસાદી ઝાપટા છે જોવા મળ્યા હતા. પરંતુ હવે મિત્રો આજથી છે વરસાદનો જોરદાર રાઉન્ડ શરૂ થવાનો છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર એરિયા મિત્રો બન્યું છે અને આ જોરદાર છે, સીધું જ મિત્રો ગુજરાત ઉપર તેની આજથી અસર થશે. 28 તારીખે મોટી આગાહી છે, તેની પણ વાત કરવાના છીએ. તો અહીં તમે જોઈ શકો 27 તારીખે મિત્રો જે લો પ્રેશર એરિયા છે તેને લઈને મધ્ય ભારતની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે અને તેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો 28 તારીખે આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે, જેને લઈને રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર તેજ પવન સાથે મિત્રો ભારે વરસાદની શક્યતા. સાથે મિત્રો તેજ પવન છે એટલે કે આ સિસ્ટમ છે કેટલી અસરદાર નીકળે છે તે મિત્રો આપણને ખાસ કરીને આજના દિવસે સાંજ સુધીની અંદર ખબર પડી જશે.
આ સિવાય 29 તારીખે પણ જોઈ શકો છો, સિસ્ટમ એકદમ મિત્રો ખાસ કરીને કચ્છની ઉપર હશે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો 3 દિવસ 27, 28 અને 29 તારીખે ભારતીય હવામાન વિભાગે પણ આગાહી આપેલી છે. ત્યારબાદ મિત્રો 30 તારીખથી હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. સાથે અહીંયા તેજ પવનનો સિમ્બોલ પણ જોઈ શકો છો, તેજ પવન પણ મિત્રો ચાલુ રહેશે. ગુજરાત હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો સંપૂર્ણ ભારતીય હવામાન વિભાગ પ્રમાણે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આજે હળવોથી લઈને મધ્યમ વરસાદ, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને છૂટાછવાયા ભાગોની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો 27 તારીખે એટલે કે આજે એલર્ટની વાત કરીએ તો સુરત, નવસારી અને વલસાડ આ 3 જિલ્લા એવા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપેલું છે. એનો મતલબ કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સૌરાષ્ટ્રના 5 જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ, જ્યારે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર યલો એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ઝાપટા અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આગામી 4 દિવસની વાત કરીએ તો 28 તારીખ, 29, 30 અને 31 અને મિત્રો 1 ઓગસ્ટનો પણ મેપ આવી રીતનો છે, જેની અંદર મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ રહેશે, એટલે કે ત્યાં વધારે વરસાદી ઝાપટા જોવા મળશે. તેનું મિત્રો સૌથી મોટું કારણ છે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી તેજ પવન, આપણે મિત્રો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈએ તેમાં આપણે બતાવ્યું હતું કે તેજ પવનનો સિમ્બોલ છે, તો તેજ પવન મિત્રો ચાલુ રહેશે સતત. મિત્રો તેજ પવન ચાલુ રહેવાને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે ક્યારેક ક્યારેક ઝાપટું જોવા મળી શકે છે, મોડી રાત્રે પણ વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આ વરસાદ મિત્રો સિસ્ટમનો નહીં, પરંતુ ઝાકળ વરસાદની જેમ ઝાપટીયો હોઈ શકે છે, કારણ કે તેજ પવનને કારણે. અને ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સિસ્ટમને લઈને બપોર પછી સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. એલર્ટની વાત કરીએ તો આપણે જોયું કે ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને સિસ્ટમની આગાહી કરી છે, તો 28 તારીખે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હશે, જેને લઈને સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, ભારે વરસાદની આગાહી છે. 29 તારીખે આ સિસ્ટમ મિત્રો કચ્છ ઉપર હશે અને ખાસ કરીને ગુજરાતની એકદમ બહાર નીકળીને અરબી સમુદ્રમાં હશે, જેને લઈને અરબી સમુદ્રમાંથી આવતા જે ભેજવાળા પવનો છે એ મિત્રો આને સપોર્ટ કરતા દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે. 30 તારીખે આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે વિખાતા ભેજ વિખાશે, તો 30 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે લાઈવ સિસ્ટમને જોઈ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીંયા તમે લાઈવ સિસ્ટમ જોઈ શકો છો, જે બંગાળની ખાડીમાંથી નીકળી લો પ્રેશર એરિયા બની અને હવે ગુજરાત તરફ મિત્રો આગળ વધી રહી છે. તો તેની અસરને કારણે ગુજરાતની અંદર આજે જ મિત્રો તેની અસર દેખાશે.
અને તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર સૌપ્રથમ મિત્રો આ સિસ્ટમ આ બાજુથી આવી રહી છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર તેની અસર જોવા મળશે. એટલે કે ત્યાં મિત્રો સારો વરસાદ છે જોવા મળી શકે છે. આજે જ મિત્રો ખાસ કરીને બપોર પછી ખાસ કરીને બોર્ડર એરિયા છે એ તાલુકાની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય 28 તારીખની આસપાસ વાત કરીએ તો 28 તારીખની વહેલી સવારથી જ મિત્રો આ સિસ્ટમ છે એ ભૂક્કા બોલાવી શકે છે. રવિવારે ઘણા ખરા વિસ્તારોમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, વલસાડના વિસ્તારો છે, આ સિવાય અમદાવાદ છે, દાહોદ, ગોધરા, ખેડાના ભાગો છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ સિસ્ટમ છે ભૂક્કા કાઢી શકે છે. અને ત્યારબાદ મિત્રો આ તમે જોઈ શકો 28 તારીખે સૌથી વધુ સિસ્ટમની આગાહી છે અને તે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થઈ રહી છે. તો આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. સાથે મિત્રો મધ્ય ગુજરાત, અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં પણ સારો વરસાદ છે એ 28 તારીખે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર છે એ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. આ સિવાય 19 તારીખે આપણે વાત કરીએ તે પ્રમાણે અહીંયા તમે જોઈ શકો 19 તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાતની બહાર નીકળી અરબી સમુદ્રમાં જાય છે અને જેને લઈને આ સિસ્ટમ વધારે મજબૂત બની અને 29 તારીખે ફરી એક વખત મિત્રો આ સિસ્ટમ સક્રિય થઈ અને જેને લઈને કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ છે જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો 29 તારીખે આ સિસ્ટમ મિત્રો રિટર્ન થઈ છે અને 30 તારીખે તમે જોઈ શકો છો તેને લઈને સિસ્ટમ વિખાવાને કારણે, ભેજને કારણે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. આ બાજુ મિત્રો ફરી એક વખત 30 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર મિત્રો હળવી અને નાની સિસ્ટમ બની છે. બંગાળની ખાડીમાં સતત મિત્રો સિસ્ટમો બની રહી છે. 30 તારીખની આસપાસ ફરી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ મિત્રો ખાસ કરીને ભેજ સંગ્રહ કરી અને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. તો તેની હિસાબે જોવા જઈએ તો પહેલી તારીખની આસપાસ ફરી એક વખત સારા વરસાદની આગાહી છે જોવા મળી રહી છે અને આ વખતે સિસ્ટમ છે થોડીક વધારે ઉપરથી બની છે અને ઉપરથી આગળ વધી અને રાજસ્થાન ઉપરથી ચાલી રહી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો 3 અને 4 તારીખની આસપાસ આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર સારો વરસાદ છે જોવા મળશે. તો આમ સતત બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર હજુ પણ વરસાદના સતત અને મોટા રાઉન્ડ ચાલુ રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.